સમગ્ર ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. બીજી બાજુ સ્માર્ટ મીટરનો ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. ભુજમાં પણ આજે સ્માર્ટ મીટર લગાડવાને લઈને વિરોધ જોવા મળ્યો. શહેરના સિદ્ધિવિનાયક સોસાયટીમાં આજે કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાડવા માટે પહોંચ્યા હતા. ભુજમાં પણ સ્માર્ટ મીટર સામે વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો છે. સિદ્ધિવિનાયક સોસાયટીમાં આવેલા સરકારી વસાહતમાં રહેવાસીઓ દ્વારા સ્માર્ટ મીટર લગાડવા માટે આવેલા કર્મચારીઓ સામે વિરોધ પ્રગટ કરતા સ્માર્ટ મીટર લગાડવામાં આવેલા કર્મચારીઓ મીટર લગાડ્યા વગર પરત ફર્યા હતા.
આજે જે સ્માર્ટ મીટરનો લગાડવા માટે જે પીજીવીસીએલની ટીમ આવી હતી, તો સિદ્ધિવિનાયક કોલોની પ્રમુખ સ્વામી નગરની અંદર જ્યાં સરકારી કર્મચારીઓ બધા રહે છે, તો ત્યાં આગળ આજે લગાવવા માટે એ લોકો આવ્યા હતા. પણ સરકારી કર્મચારીઓ બધા જે પણ રહેવાસીઓ છે, પેન્શનરો પણ અહીંયા છે, તે અમે સખત વિરોધ કર્યો હતો. અમે લોકો ટાઈમ ટુ ટાઈમ ગટર વેરા, પાણી વેરા અને જીબીના જે લાઇટ બિલ આવતું હોય છે, સમય પ્રમાણે અમે લોકો ભરી નાખતા હોઈએ છીએ. તો હું એક સજેશન દેવા માંગીશ પીજીવીસીએલના કર્મચારીઓને કે જ્યાં આગળ ડાયરેક્ટ છેડાવ લીધેલા છે ત્યાં આગળ આપ પ્રથમ સ્માર્ટ મીટર લગાડો અને પછી આવી બીજી પણ કોઈ પણ કોલોનીઓ છે ત્યાં આગળ આપ લગાડવા જાઓ. સ્થાનિક વિરોધ એ છે કે મીટર ખૂબ દોડે છે સ્માર્ટ મીટર, અને અગાઉ પણ આપણે આપના મીડિયાના માધ્યમથી આપણે જોયું કે ખૂબ મીટર ફરે છે, તેના કારણે વીજ બિલ ખૂબ વધારે પ્રમાણમાં આવે છે.